નાયક એમના વંશજો છે જે દિવસે અમારા આદિવાસીઓ ને હેરાન કરશો એ દિવસે આ વિસ્તાર માં આર પાર ની લડાઈ અમે કરવા માટે અમે તૈયાર થઈ ગયા છે એટલે આ સરકાર ને ગમતો નથી આ ભાજપ ની વર્ષની સરકારે મને દબાવવા માટે મને તોડવા માટે એક વાર જેલ માં નાખી દીધો બીજી વાર જેલ માં નાખી દીધો ત્રીજી વાર જેલ માં નાખી દીધો અને મને દબાવ્યું ભાજપ માં લઈ જવા માટે તોડવા માટે મને ધરાવવામાં દેશ ના વડાપ્રધાન મોદીજી આવ્યા એકત્રીસ તારીખે મોદીજી નો એકતા પરેડ નો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે ડિડિયાપરા નરેન્દ્રભાઈ મોદીજી ને ચૈતરભાઈ વસાવાની લડત ને દબાવવા માટે લઈને આવે છે લઈને આવે એનો મને જરાય વાંધો નથી અમે વડાપ્રધાન બધા જોવા આવજો ત્યારે હું એમને કેવા માંગુ છું ચૈતરભાઈ ભાજપ માં જોડાવાના નથી ચૈતરભાઈ ભાજપ ને તોડવાના છે તોડવાના આદિવાસી નો દીકરો નાખી દીધો કોઈ વાત ની કોઈ વિવાદ ની અને મને સેન્ટ્રલ જેલ માં એસી એસી દિવસ રાખવામાં આવ્યો અંધારી કચરા રાખવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યો કે તમને તમે બે વર્ષ સુધી રાખીશું ત્રણ વર્ષ સુધી રાખીશું જ્યાં સુધી તમે અમારી સાથે ત્યાં સુધી રાખીશું આ ચૈતરભાઈ તમારો દીકરો નથી તમારા વાળા થી આ ચૈતરભાઈ બસાવા આજે તમારી વચ્ચે આવીને ઉભો છે તમારા બધાનો હું ખુબ ખૂબ આભાર પણ માનું છું

સારા વડીલોને ને તૈયાર કરી દો આ તમારા દીકરાને જે હેરાન કર્યા છે એના ગજુ